स्वाद भी बढ़िया है। बारिश का मौसम है, बारिश अभी चालू है।
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જય માતાજી, જય મા મોગલ બધાને. તો ફરીથી સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે તો વરસાદ સુરતમાં બહુ છે. સુરતમાં વરસાદ 2 વાગ્યાનો ચાલુ થયો હતો, અત્યારે રાતના 7 વાગ્યા છે અને અત્યારે ફૂલે ફૂલ ધોધમાર વરસાદ ચાલુ છે. અમારે એક ખાતું હાલે છે હોટફિક્સનું, ત્યાં અમે Program કરવાના છીએ આજે. તો આજે છે ભજીયાનો Program અને બધા લોકો તૈયારી કરી રહ્યા છે. હું અહીંયા ખાતે જ છું. તો ચાલો તો આપણે ભજીયાનો Program અને આજનો બ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે ભજીયાના Program તરફ જઈશું. તો ચાલો, આ છે અમારું હોટફિક્સનું ખાતું, જ્યાં અમારા સાડીમાં હોટફિક્સ થાય છે, ડાયમંડ લાગે છે સાડીમાં. ત્યાં અમે આજે Program કરવાના છે બધા અને કારીગરો સાથે ભજીયાનો Program કરીશું. તો આપણે ભજીયાના Program તરફ જઈએ. અત્યારે ભજીયાના પ્રોગ્રામની તૈયારી કરી રહ્યા છે ને અમારા વાળા સાહેબના ખાતે છે. અમારા વાળા સાહેબ છે ને એના ખાતે છે, ભજીયાનો Program કરવાનો છે આજે.
રામ રામ ને સીતારામ.
તો જો ભજીયાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો અમારા કાકા છે, અમારા કાકા છે અને અલ્પેશભાઈ, સાગરભાઈ અને ભાઈ હિતેશભાઈ, હવે અમારે લાલભાઈ ને આમાં અનિલ. હા,
હાલો ભજીયા ખાવા
તો ચાલો અમે હવે અત્યારે ભજીયાના પ્રોગ્રામની તૈયારી કરીએ છીએ.
બે જણા લીંબુ ફોડે છે.
બરોબર, જો પ્રોગ્રામની તૈયારી ફૂલ ચાલુ છે અત્યારે.
અહીં લઈ લેજો
તો ચાલો તો બ્લોગમાં બન્યા રહેજો. વાહ સાહેબ, હું જો હા, હજી આવતા રવિવારે પ્રોગ્રામ નું કે છે વાળા સાહેબ.
આવતા રવિવારે પંચકુટી દાળ, બાજરાના રોટલા,
હાલો
કાતર તોડવી કાતર.
તો પટ્ટીના મરચા તૈયાર કરી રહ્યા છે અમારા અલ્પેશભાઈ પરમાર.
તો એને છે ને એટલા સળિયા કાઢ નાખો, ડાખા નાખી દેજો એને.
આ છે મેથી,
થોડા ડાખી હોય ને.
આ છે પાલક. ના અમારા કાકા અમારા છે ભજીયા બનાવવાના છે અમારા કાકા.
હવે
અને આ છે ને સાડીનું ખાતું છે અમારે, જો હોટ ફિક્સ નું છે આખું ખાતું. એટલે સાડી અહીંયા બને છે અમારે. સુરત તો સાડી માટે પ્રખ્યાત છે, એટલે સુરતની સાડી અહીંયા બને છે.
હાલો
પ્રોગ્રામની શરૂઆત થઈ ગઈ છે અને અમારા વૈભવ કુમાર આવી ગયા છે. તો વૈભવ કુમાર આજે ભજીયાનો પ્રોગ્રામમાં ઇન્વોલ્વ થયા છે, તો ભજીયા વૈભવ કુમારને ખવડાવી દઈએ આપણે.
હા,
અમારા કાકા ભજીયા બનાવે છે, મરચા કાપે છે. જોવો તો તીખા નહીં લાગે
કેવા લાગે તીખા?
હે?
કેવા લાગે?
રામ રામ ને સીતારામ, સૌને જય શ્રી કૃષ્ણ. આ અમારે વેવાઈ નવો ફોન લાવ્યા છે, હમણાં ખર્ચો કર્યો છે અને એમના છોકરા જે છે ને ચેતનજી, એના પાર્ટી આપે છે વેવાઈ, બધા ભજીયા ખવડાવે છે.
હા બોલો બોલો. ના ના
એટલે શાંતિથી બધા ખાજો પીજો અને મજા કરજો.
વેકેશન છે, પેલી બીજી તારીખે ખુલે.
અમારા ભાઈ આવી ગયા છે, તો હવે આપણે પ્રોગ્રામની તૈયારી કરી નાખશું ને. ચાલો, તો બધી વસ્તુ આવી ગઈ છે, શરૂઆત છે કમ્પ્લીટ છે.
લ્યો પરેશભાઈ ને આપી દો.
આ લીંબુનો રસ કાઢવાનો છે આપણે, અને અહીંયા પણ તૈયારી ચાલુ છે.
તો બેસી જાય તારે ઊભું જ રહેવાનું મારી જેમ.
અમારા માછા છે એ ભજીયા બનાવવાનો છે. માછા ભજીયાનો કારીગર છે.
આની ઉપર નહીં મૂકતા હો, નીચે જ લે.
કેમ ભાઈ? હા, 10 રૂપિયાના 500 છે ભાઈ. ધાણા બધા નાખી દેજો ભાઈ. હિતેશ મિલનભાઈ, તમારે શું કામ કરવાનું છે?
કાંઈ નહીં, હું હજી આવ્યો તો ઊભો, જે કામ આપે એ કરશે.
મિલનભાઈ ઊભા છે ને આપણે લીંબુનો રસ કાઢવાનો છે. જુઓ,
ગ્લાસ કેટલા?
એ આગળ ફૂટી જાય.
કાંઈ એમ નહીં ફેરવતા.
અમારા ભરત બુઆ બનાવે છે ભજીયા.
એટલે તું જા ભાઈ, બીજા પછી
આ પટ્ટીની તૈયારી હાલે છે.
શું કામ છે? ધીમો ફૂલ, ધીમો ફૂલ કહેતા રહેજો.
અલ્પેશભાઈ બનાવે છે ચટણી. અમારા ધીરુભાઈ આવી ગયા છે, જુઓ. બરોબર, સીતારામ સીતારામ કહીજો બધાને.
સીતારામ એમ કોણ છે?
આ તો છે લીંબુનો રસ.
ભાઈ આમ જવો, આમ જવો.
પછી
કોણ છે?
તો બતાતું નથી.
એ સિલાઈ મશીન વાળા
આપણે નાખી દઈશું લીંબુનો રસ હવે આમાં.
વર્ષાબેન છે ને
જવો
એટલે મશીન થાય એટલે કહું
જવો.
10 થી 15 જણાના ભજીયા બનાવવાના છે.
રસોઈ આવી ગયા છે હો બેન, રસોઈ આવી ગયા છે જવો.
નિમક આ નાખશું નિમક.
એ હાબુન
હવે 15 જણાના ભજીયા બનાવવાના છે એટલે એ રીતે પછી મસાલો નાખવો પડે ને.
ત્યાં શનિવાર છે એટલે હાબુન લેવા ગયા. હા, મરચા, મેથી.
એમાં સ્વાદ અનુસાર હવે જીરું નાખવાનું છે. જીરું છે ને, જીરું.
આ લો દે.
વૈભવ ફોન લાવ્યા જવો, ફોન લાવ્યા જવો.
ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે.
નવો ફોન લાવ્યા જવો.
બસ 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 કરી દે. એ નાખ દેવાનું છે એમાં.
આજે વૈભવ સેટિંગ કરે છે બધું.
હું તો ગાંઠિયા છે, ચટણીમાં ગાંઠિયા હતા મેં કહ્યું ભાઈ.
હા જવો, જય
ના, અમે હર કોઈ વસ્તુમાં પરેશભાઈ જેનું નામ હોય એને ભજીયામાં કારીગર હોય હો.
કારખાનામાં જવો
આદુની પેસ્ટ પણ આપણે નાખશું પટ્ટીના મરચામાં, તો મસ્ત બનશે.
હા હા જવો.
ક્યાં આવી ગયો તું?
આદુની પેસ્ટ છે.
જવાનો તો પછી થઈ ગયો.
આપણે બેસનનો લોટ લીધો છે, તો પટ્ટીના મરચામાં બેસનનો લોટ પણ નાખવો પડે.
આજે કોને જોતો અલ્પેશભાઈ બાપુ?
આ તપેલું ઉતારવાનું છે.
આ તપેલું પણ ઓલું છે કોટન નથી.
આ મરચાં કેમ અલગ હોય છે?
એ મેથી.
એ ઓલામાં નાખવાના છે.
ઊભા ઘડી
ઘડીક કેમ ભાઈ?
અરે તેલ આવશે ત્યાં તો આરામ તેલ થઈ જાય.
થોડુંક આમ રાખો ને તૈયું.
હા, આમ હાથ જોઈને કાંઈ પડશે.
ફોન આવે
તેલ કરશે હો.
હે
નાખી દઈએ. તેલ આવી ગયું છે ફૂલે ફૂલ. ચાલો, હાલા કોથમરી,
હવે તેલ પાછું ઓલું થઈ જાય
પંખો બંધ કરજો નીચે મીઠા મિલન કરી દે.
કોથમરી આવી ગઈ છે. હવે આ બીજો ભજીયાનો લોટ બાંધવાનો છે, મેથીના ભજીયાનો લોટ. આ છે, આ મેથી,
હવે જો એક સરખો તાપ પંખો ચાલુ
એટલે જ ને.
આ થોડી છે.
મેથી છે,
બળવા મળે તરત.
આ આદુ છે, આદુની પેસ્ટ કરેલી છે, એ આદુ આપણે નાખવાનું છે ભજીયામાં. ચાલો, નું કામ ચાલુ છે. પટ્ટી ધીમે ધીમે તળાઈ રહી છે, જોઈ લો. મરચા, જીરું
હા,
એ છે, આખું જીરું, આખું જીરું હોતર નાખવાનું છે. દળેલું જીરું હોતર નાખ્યું છે આપણે
તેલ પાછું પડી ગયું ને. આ ભજીયા એમાં હાલ છે હવે. તો નાખ દઈ બધું.
બધું. આપણે આખું જીરું છે, આખું જીરું આપણે નાખી દીધું છે
એમ નો મજા આવે, હમાય નહીં. આ મોટું તૈયું થોડું ફેરવતા
રાખીને તો તેલ થોડુંક આવી જાય.
આખું જીરું હોતર નાખ્યું છે.
ફેરવતા રહ્યો એમ તેલ તો આવી જાય, ફેરવતા ફેરવવાના ફેરવવાના અવળા અવળા તપેલા જ બે કાઢ્યા.
એમ એમ વિચારવાનું નથી, એમને પાછા એના એટલે કોઈ અમને બતાવો મામા, મેચ એકલા એકલા જોવા ફાઇનલ મેચ ભારત જીતે તો યાર.
94 રન થયા.
મામા જોવે છે મેસ,
અહીંયા 150 તો 120, 130 બનાવ.
12.
આમાં તો કે સાચા 150 તો કોઈ નથી બનાવે.
પંખો બંધ છે એટલે ગરમી થાય છે.
એક બે મેચ ગઈ, બાકી મેચું
ના, હમણાં 170 કર્યા હતા સેમીફાઈનલમાં ભારતે ઇંગ્લેન્ડ સામે.
હમણાં આ ગાય
એ મેચ જોવામાં આવે છે.
16 જણા છે.
ટાટાનો સોડા ખાર નાખ્યો છે આપણે. હજી આ બનવા માંડ્યા છે હવે.
भाई साहब हमारे सेठ जी है, जब भी पैसा चाहिए तुरंत मिलता है।
भजिया बन रहा है अभी।
જો મોબાઈલ જો વૈભવ, મોબાઈલ બે બે ત્રણ ત્રણ ચાર ચાર મોબાઈલ રાખે છે. કેટલા બધા મોબાઈલ છે, આમ તો મોબાઈલ નો પાર જ નથી. Patti na Bhajiya.
એ ઓલી આપણે જૂની ગેમો રમે બધી. નવી નાખી હો આની, બધી નાખી દીધી.
स्वाद भी बढ़िया है। बारिश का मौसम है, बारिश अभी चालू है और ये हमारे बड़े समधी जी है, वो भी टेस्ट कर रहा है।
દાદાભાઈ પણ ટેસ્ટિંગ કર્યું. દાદાભાઈ, કેવું લાગ્યું ભજીયું?
बहुत अच्छा लग रहा है और बारिश का समय है, बहुत बढ़िया माहौल है। भूपत भाई की तरफ से हम भी यहीं पे मजा ले रहे हैं। भजिया का।
ભજીયાની મજા રહે છે ભાઈ ચાલુ વરસાદમાં. જુઓ તમે, અત્યારે વરસાદ બહાર ચાલુ છે અને અત્યારે વાગી જશે રાતના 9 અને આ ભજીયાનું ટેસ્ટિંગ કરે છે તો ભજીયા કેવા.